બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો અને ખેડૂતોની જીવાદોરી સમાન બનાસ ડેરીના ચેરમેન પદની વરણી પહેલા 16 ડિરેક્ટરોની બેઠક યોજાઈ હતી, જેમાં બનાસ ડેરીના નિયામક મંડળે શંકર ચૌધરીના નામ પર પસંદગીની મહોર મારી છે. શંકર ચૌધરી વર્ષ 2015, ત્યારબાદ 2020 અને હવે 2025ની આ ત્રીજી ટર્મમાં બિનહરીફ વિજેતા થયા છે. ત્યારે બનાસ ડેરીના ચેરમેન પદે શંકર ચૌધરીની ત્રીજી ટર્મ માટે બિનહરીફ વરણી કરવામાં આવી છે. ત્યારે ડેરીના વાઇસ ચેરમેન પદે ભાવા રબારીની વરણી કરવામાં આવતા તેઓના સમર્થકો સહિત શુભેચ્છકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બનાસ ડેરીના નિયામક મંડળની આ વખતની ચૂંટણીમાં 16માંથી 15 બેઠકો બિનહરીફ થઈ છે. તેવામાં શંકર ચૌધરીની પુનઃ બિનહરીફ વરણી થતાં બનાસકાંઠા જિલ્લામાં હર્ષની લાગણી પ્રસરી છે. આ પ્રસંગે બનાસ ડેરી ખાતે ઉપસ્થિત દૂધ ઉત્પાદકો, સહકારી આગેવાનો અને સામાજિક આગેવાનો સહિતના સમર્થકોએ નવા વરાયેલા ચેરમેન શંકર ચૌધરી અને વાઇસ ચેરમેન ભાવા રબારીને શુભેચ્છાઓ પાઠવી હતી.
સર્વસંમતિથી અમારા નિયામક મંડળે જે નિર્ણય કર્યો છે, હું હૃદયપૂર્વક સૌ પ્રદેશના આગેવાનોનો અને સૌ લાખો પશુપાલકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. તેમની જે અપેક્ષાઓ છે, જે આકાંક્ષાઓ છે, એને અનુરૂપ બનાસ ડેરી એ માત્ર Gujarat રાજ્યની અંદર નહીં, પૂરા દેશની અંદર અને દુનિયાની અંદર લાખો પશુપાલકોનું ગૌરવ વધારે અને તેમની સુખાકારી વધે તે પ્રમાણેના અમારું નિયામક મંડળ મહેનત કરશે. હું ભાગ્યશાળી છું કે મને સિનિયર આગેવાન તરીકે માન્ય પરબતભાઈ પટેલ સાહેબ હોય, માન્ય જે કે સાહેબ હોય, એવા વડીલો પણ છે અહીંયા, અને યુથ ટીમ અમારા પીજેભાઈ હોય, ભાઈ ભરતભાઈ હોય, બાબુભાઈ હોય, તમામે તમામ અમારા અમરતજી હોય કે અહીંયા ફલજીભાઈ, અમારું પૂરું નિયામક મંડળ ખૂબ ખંતપૂર્વક, એ બાબુભાઈ, અમારા બહેનો, ચાર તો બહેનો છે કે જેનું પહેલી વખત માર્ગદર્શન નિયામક મંડળને મળી રહ્યું છે. હું અભિનંદન આપીશ કે અમે સૌ સાથે રહીને આ કામને આગળ લઈ જઈશું.